most of देवा लीला काय करतो देवा काय करतो अरे पेंडा हसतो मा काय करत हो देवा आपण ते दुसरा गाव काय नाही सांगला पाहिजे पण देवा आम्ही काय करू तरी काय मदनेच्या मदताला कुठे त्यांना मुली घरी पाठव करा વા <coughs>

पीदा तूर्य मज़ी ग Legenda

બલી કોલી ગોલી અને કિતા પણ બોલાવો ઓ આલો ગુલામન ઘાલાય કાય આલો ગુલામન હે ગુલામના માંગતી બોકલની મોટી દેવલ કા બોકલની અરે માં આલો પરાય ખા ગુલામ કાય झालं બોતાલની બોતાલની લાવલી નાય ઓ તેમાં ને વિપન બોતાલુ આવું સુકા આવું સુકા કેતી મો આલા કાય તાંબુ पापा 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 આ લોકો તાજ મારતું મધુરા બજાર જા લે તા તા વજન વજન તનો તો વજન પાસે જવા નું પાઈ નું તમે આલી ના ઈલાય કાય આ હા હતા બી ઉતો હા તેના દોનાનો છે બી દોનાનો કાય જીવ કચેલા ઓય નકલી હતી યાર વજન ઓ કાં વજન આ મને બોલ અબ નવની તુજો તીત ના રે બાબ બાબ કે મોજે ગાડી ભરવા